કૃષ્ણા નિસ્વાર્થ સેવા ટ્રસ્ટ ચંદ્રકાંતભાઈ પટેલ તરફથી દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છા રાજ્યના મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરે આજે દિવાળીના તહેવારની અને આવનારા નૂતન વર્ષની શુભેચ્છા પાઠવી હતી મંત્રીએ વિડીયોના માધ્યમથી દરેક નાગરિકને શુભેચ્છા પાઠવી આપણે સૌ રાષ્ટ્રને સમર્પિત થઈને પ્રજાના હૃદયમાં રાષ્ટ્રવાદના દીપ પ્રગટાવી તેમજ આપણા દેશને આર્થિક રીતે મજબૂત બનાવીએ વોકલ ફોર લોકલ બનીએ અને ભારત દેશમાં બનતા તમામ પ્રોડક્ટ આપણે પોતે ખરીદીએ તેવો સંદેશ આપ્યો હતો શિક્ષણ મંત્રી જાતે પણ પ્રજાપતિ વિસ્તારમાં જઈને આ વિસ્તારના કારીગરો પાસેથી હાથની બનાવટના દીવડાની ખરીદી કરી હતી અને લોકલ ફોર વોકલને પ્રોત્સાહન આપ્યું હતું આજ મેરી વિધાનસભા ક્ષેત્ર મેં મારે પ્રજાપતિ સમાજ જો વર્ષો છે હસ્તકુશલ છે જો અમારી જો પ્રાથમિક જરૂરિયાત ચીજ ચીજવસ્તુ જો બનાતે હે ગલ્લે सब्जी पकाने के लिए जो बर्तन आते मिट्टी के वो बनाते हैं और उसकी मैंने आज मुलाकात ली और हमारे मोहन भाई के घर में आज आज आया और मैंने खुद तो आज अपने दिए जलाने के लिए और ये मैंने से लिए हैं मैं सभी को प्रार्थना करता हूँ कि ये सब लोग अपने अपने को अमीर बनाने के लिए नहीं लेकिन अपने परिवार को अपना भरण पोषण जो सही ढंग से मिल जाए इसके लिए परिश्रम करते हैं तो इसे परिश्रम करने वाले लोगों को प्रोत्साहन करने हेतु मैं सभी दोस्तों को मैं मेरी गुजारिश है कि हमारे प्रधानमंत्री देश के सम्मानीय नरेंद्र मोदी साहब का जो विजन है कि आत्मनिर्भर भारत तो आत्मनिर्भर हमारी चीज देश से जो बनती चीज वस्तु जो है वस्तु है उसका उपयोग हम करें उपयोग हम करें वो स्वालंबन बने और आत्मनिर्भर भारत का निर्माण करने हेतु हमारे ऐसे जो हस्तकला कर हिंडी पे हस्तकला है हमारे जो ऐसे कारीगर जो काम कर रहे हैं हमारे तो स्वदेशी चीज वस्तु का जो बनाते हैं उसका उपयोग हम देशवासी करें और हमारे देश को आर्थिक दृष्टि सदर, सदर, सदर बनाए और ऐसे परिश्रमी लोगों को उसके जीवन में भी उजाला स्थापित हो इसके लिए मेरी नम्र गुजारिश से मेरी नम्र विनती है कि वोकल अपना कर भारत देश को आत्मनिर्भर बनाए મેરીલેન્ડ વુમન હોસ્પિટલ એન્ડ આઈવીએફ સેન્ટરના ઇન ફર્ટિલિટી નિષ્ણાંત ડોક્ટર હિતેશ પટેલ તથા ડોક્ટર ક્રિષ્ના પટેલ તરફથી તમને અને તમારા પરિવારને દિવાળી તથા નૂતન વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ ડોક્ટર પટેલસ ક્લિનિકના ડોક્ટર રીપલ પટેલ અને ડોક્ટર ઈશાન પટેલ તરફથી દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામના ત્રીછા હોસ્પિટલના રોબોટિક ને રિપ્લેસમેન્ટ સર્જન ડોક્ટર અલ્પેશભાઈ પટેલ તરફથી દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છા